ભુજના એરપોર્ટ માર્ગે આવેલ વાત્સલ્ય કન્યાશાળા મધ્યે નવીનભાઈ બાપટ, પ્રબોધ મુનવર, પ્રવીણભાઈ મહેશ્વરી, એમ.આઈ. બાયડની ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ હતી. ભુજની આર.આર. લાલન કોલેજ મધ્યે કોલેજના આચાર્ય શ્રી સી.એસ. ઝાલાના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થી ભાઈ બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવેલ. કુંડા અને ચકલી ઘરોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા તથા માનવજ્યોતની સમગ્ર ટીમ ઉપસ્થિત રહેલ. કુંડા, ચકલી ઘરોનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. માનવજ્યોત ચકલી રથ આખા ભુજ શહેરમાં ફરી વળ્યું હતું અને ચકલીઓને બચાવવાની મહાઝુંબેશમાં જોડાવવા લોકોને અપીલ કરવામાં આવી હતી. તેમજ કુંડા, ચકલી ઘરોનું ઠેર ઠેર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. ભુજના રિજનલ સાયન્સ સેન્ટર અને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા સાયન્સ સેન્ટર મધ્યે બાળકોની વિશાળ ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસ ઉજવાયો હતો. ડૉક્ટર રાજેન્દ્રભાઈ પટેલે પ્રાસંગિક વક્તવ્ય આપતા લુપ્ત થતી ચકલીઓને બચાવી લેવા, તેમને રહેણાંકની વ્યવસ્થા કરી આપવા સમજ પૂરી પાડી હતી. અદૃશ્ય થઈ રહેલી ચકલીઓને પડતી અનેક મુશ્કેલીઓ વર્ણવતી શોર્ટ ફિલ્મ પણ બતાવાઈ હતી. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, શંભુભાઈ જોશી, પ્રવીણ ભદ્રા, નીતિન ઠક્કર, મુરજીભાઈ ઠક્કર, રસિકભાઈ ઠક્કર તથા સંસ્થાના સર્વે કાર્યકરો વિશ્વ ચકલી દિવસની ઉજવણીમાં જોડાયા હતા.
આજે 20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ, જેની આખા વિશ્વની અંદર ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અમે વિવિધ સંસ્થાઓ છે એમની સાથે મળીને આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરી છે. અમારો સૌપ્રથમ કાર્યક્રમ આજે ભુજના એરપોર્ટ રોડ ઉપર આવેલી વાત્સલ્ય કન્યા શાળા મધ્યે યોજાયો હતો, જેમાં નવીનભાઈ બાપટ, પ્રબોધ મુનવર, હું અને અમારા પ્રવીણભાઈ મહેશ્વરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી અને બાળકોને વિશ્વ ચકલી દિવસની ઉજવણી અંગે સમજ પૂરી પાડી હતી. ત્યાર પછી અમારો બીજો કાર્યક્રમ લાલન કોલેજમાં યોજાયો હતો. ત્યાં કોલેજના આચાર્ય શ્રી ઝાલા સાહેબે પોતાના માર્ગદર્શન હેઠળ એક સુંદર અને સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર હતા. તેમને પણ વિશ્વ ચકલી દિવસની ઉજવણી અંગે અને ચકલીઓને બચાવવા જે મહાઝુંબેશ ચાલી રહી છે એના અનુસંધાને સમજ પૂરી પાડવામાં આવી. ત્રીજો અમારો પ્રોગ્રામ હતો science centre, regional science centre Bhuj મધ્યે, ત્યાં પણ આદરણીય ડૉક્ટર રાજેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોની વિશાળ ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી એટલા માટે કે આજે આપણે જોઈએ છીએ કે કચ્છમાં ઘણી બધી ચકલીઓની સંખ્યા ઓછી થતી જાય છે.
અત્યારે તો અમે જોઈએ છીએ કે માનવજ્યોત સંસ્થા જે છેલ્લા ઘણા વર્ષોથી આ દિશામાં કામ કરી રહી છે, ઠેર ઠેર ચકલીના માળાઓ લટકાવ્યા છે, ચકલીઘર લટકાવ્યા છે, કુંડાઓ લટકાવ્યા છે, જેના કારણે ઘણી બધી ચકલીઓ અત્યારે જોવા મળે છે. આ ચકલીઓને ફરી પાછી આપણને કચ્છમાં બોલાવી છે, કારણ કે ચકલીઓ પણ એક જરૂરી પક્ષી છે, નાનું પક્ષી કે જે આપણું પ્રિય પક્ષી છે અને વર્ષો પહેલાં આપણા ઘરમાં આપણી સાથે રહેતું હતું. હવે એ ચકલીઓને બચાવવાનું અભિયાન માનવજ્યોત સંસ્થાએ છેલ્લા ઘણા વર્ષ ત્યાં છેડ્યું છે અને આ અભિયાન ચાલી રહ્યું છે, જેમાં અમને લોકોનો દરેક ગામો, દરેક શહેરના લોકોનો ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે, જેના કારણે અમે અત્યાર સુધીમાં કચ્છમાં દરેક ગામો અને શહેરો સુધી પહોંચ્યા છીએ. તમે જુઓ, રસ્તામાં ગમે ત્યાં જાશો, માનવજ્યોતનું રૂપકડું ચકલીઘર અને કુંડો ઠેર ઠેકાણે લટકતા જોવા મળતા હશે. તો આજે ઘણા વર્ષથી આ દિશામાં મારી સમગ્ર ટીમ અને વિવિધ સંસ્થાઓ, મહિલા મંડળો, ગ્રુપો, ટ્રસ્ટો, મંડળો અને સંસ્થાઓ તેમજ મંદિરો દરેક આ અભિયાનમાં જોડાયા છે, જેથી આ અભિયાનને આગળ વેગ મળી રહ્યો છે અને સુંદર કામ અને સરસ અને શ્રેષ્ઠ કામ થઈ રહ્યું છે. મને લોકોને આજના ક્ષણે એક નમ્ર અપીલ કરી હું છું લોકોને કે તમારા ઘરની અંદર છત ઉપર, અગાસી ઉપર કે બાલ્કનીમાં ગમે ત્યાં એક પાણીનો વાસણ મૂકો, પાણી માટે એક કુંડું મૂકો પક્ષીઓ માટે, અને એક એક ચકલીઘર દરેક ઘરની અંદર હોવો જોઈએ, કારણ કે ચકલી એક એવું પક્ષી છે જે વર્ષોથી આપણી સાથે રહેલું પક્ષી છે, તો એને પણ આપણે ફરીથી આપણા ઘરની અંદર આપણી સાથે રાખીએ. આજના અવસરે લોકોને મારી નમ્ર અપીલ છે કે તમારા ઘરની અંદર એક કુંડો અને એક ચકલીઘર અવશ્ય મૂકો.